નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું ગુજરાતના પાંચ મહત્વના સમાચાર. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી ચાર દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ચાર દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર કાલથી ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. ગુજરાતના દક્ષિણમાં આવેલા સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આઠ અને નવ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. હાલ બે દિવસ અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્ર કચ્છમાં પણ છૂટો છવાયા વરસાદી રહેવા ઝાપટા વરસી શકે છે. આજે દરિયાકાંઠા વિસ્તારોમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમજ આજે ગુજરાતમાં વરસાદનું જોર હળવું રહી શકે છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસો વધી રહ્યા છે. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી વધુ ત્રણ બાળકોએ જીવ ગુમાવ્યો છે, જેના પગલે ચાંદીપુરા વાયરસથી કુલ મૃત્યુઆંક એકોતેર પર પહોંચ્યો છે, જેમાં ચોવીસ કલાકમાં વધુ બે શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કુલ કેસ એકસો ઓગણસાઠ શંકાસ્પદ કેસો નોંધાયા છે. આ રોગનો ફેલાવો હવે અઠ્યાવીસ જિલ્લા સુધી પહોંચી ગયો છે. રાજ્યમાં નોંધાયેલા કેસ પૈકી સૌથી વધુ કેસ સાબરકાંઠામાં મળ્યા છે. સાબરકાંઠામાં કુલ શંકાસ્પદ કેસનો આંકડો સોળ પર પહોંચ્યો છે, તેમજ પોઝિટિવ કેસ વધીને છ થયા છે. રાજ્યમાં છ મહિનાથી વધુ સમયથી સત્ર ન બોલાવતા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સત્ર બોલાવવા રજૂઆત કરી છે. અમિત ચાવડાએ મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષને પત્ર લખી રજૂઆત કરી છે. પત્રમાં વહેલી તકે વિધાનસભાના સત્ર બોલાવવા માંગ કરી છે. પ્રજાના પ્રશ્નો સરકાર સમક્ષ મૂકી શકે તે માટે અમિત ચાવડાએ સત્રની જાહેરાત કરવા માંગ કરી છે. અમિત ચાવડાએ જણાવ્યું કે વિધાનસભાનું સત્ર ઓછામાં ઓછું છ માસમાં મળવું જોઈએ તેવી બંધારણમાં જોગવાઈ છે. તે બંધારણીય જોગવાઈ મુજબ વિધાનસભાનું સત્ર આગામી ઓગસ્ટ માસના અંત પહેલા આહવાન કરવું પડશે. રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરી ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ માર્ક્સ પદ્ધતિ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં ગઈકાલથી ગાંધીનગરમાં આંદોલન કરવામાં ઉમેદવારો લાગેલા છે. ઉમેદવારોએ કાલ સવારથી પોલીસે ડિટેન કર્યા હતા. અત્યાર સુધીમાં ત્રણસો જેટલા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે હવે ઉગ્ર આંદોલનના ત્રીસ કલાક બાદ ગૌણ સેવા પસંદગી મંડળે ઉમેદવારોની એક માંગ સ્વીકાર કરી છે. પચીસ ગણા ઉમેદવારોની યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. બીજી તરફ સરકારે નવ તારીખે પરીક્ષાર્થીઓની યાદી જાહેર કરવાની હૈયાધારણા આપી છે. જોકે ઉમેદવારો આજે જ યાદી જાહેર કરો તેવી માંગ કરી રહ્યા છે. રાત્રે પોલીસે ઉમેદવારોને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ ઉમેદવારો ન માનતા વીસ જેટલા ઉમેદવારોને ડિટેન કર્યા હતા.
ગુજરાતમાં થોડા સમય પહેલા એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ હતી, ત્યારે હવે પ્રતિબંધ દવાઓનું પણ હબ ગુજરાતમાં બની રહ્યું છે. તેમાં ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પ્રતિબંધ દવાઓ બનાવવાનો રીતસરનો કારોબાર શરૂ થયો છે. ત્યારે ગુજરાત એટીએસની બાતમી મળી હતી કે ભરૂચ અંકલેશ્વર પાસેની એક ફેક્ટરીમાં પ્રતિબંધ દવાઓનું ઉત્પાદન થઈ રહ્યું છે. તે સંદર્ભે ભરૂચ પોલીસને સાથે રાખીને ત્યાં રેડ કરવામાં આવી હતી. આ સમગ્ર ઓપરેશન દરમિયાન એકત્રીસ કરોડનું રો મટીરિયલ લિક્વિડ ફોર્મમાં મળી આવ્યું છે. ટ્રેમાડોલનું ઉત્પાદન થઈને અન્ય જગ્યાએ ભારત અથવા વિદેશમાં જતું હોવાની પૂરી શક્યતાના આધારે ગુજરાત એટીએસે તપાસ શરૂ કરી છે. સામાન્ય રીતે ટ્રેમાડોલ દવા પ્રતિબંધ છે અને તેની ગેરકાયદેસર રીતે ઉપયોગ કરવામાં આવતો હતો. ગુજરાતના પાંચ મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે.